આસામના કામરૂપ જિલ્લાના અનેક વિસ્તારોમાં રોહિંગ્યા સમુદાય દ્વારા ગેરકાયદેસર દબાણ કરી મોટી માત્રામાં સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં રોહિંગ્યાની સંખ્યા વધુ હોવાથી લૂંટ, ચોરી, હત્યા, બળાત્કાર જેવી ઘટનાઓમાં વધારો થયો છે, જેના વિરોધમાં સ્થાનિકોએ દેખાવો કરી દબાણ દૂર કરવાની માંગ કરી છે. આસામના કામરૂપ જિલ્લાના સોનાપુર કચુતલી વિસ્તારના મુસ્લિમ લોકો આદિવાસી પટ્ટા અને બ્લોક વિસ્તારોના રક્ષણના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરતા નજરે પડે છે. સોનાપુર વિસ્તારમાં ગેરકાયદેસર સ્થળાંતર કરી વસવાટ કરતા રોહિંગ્યાઓને બહાર કાઢવાની માંગણી સાથે તેમણે અનેક વખત પોલીસ અને પ્રશાસનમાં રજૂઆત કરી છે. તેમ છતાં માઇગ્રન્ટ લોકો પર કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
हम लोग तो पूरे 120 साल से हम लोग यहाँ, हमारा पिताजी था, हमारा दादाजी था, इसी का बाद हम लोग यहाँ पर है। अभी तो कुछ मालूम नहीं किसी लिए ये दूसरे आदमी आए हुए बाहर से, तो उन लोगों से तो हमारे ऊपर बहुत दिक्कत चला रहा है। इसीलिए हम लोग चाह रहा है उन लोगों को खेत कर हम लोगों को कुछ दिक्कत ना करे।
સોનાપુર કચુતલી વિસ્તારના લોકોએ પ્રશાસન પાસેથી આ વિસ્તારના રહીશોની સુરક્ષાની પણ માંગ કરી છે, કેમ કે રોહિંગ્યાની વસ્તીમાં વધારો થવાને કારણે અહીંયા લૂંટ, ચોરી, હત્યા જેવી ઘટનાઓ સામાન્ય બની છે. તો બીજી તરફ આ વિસ્તારના મુસ્લિમ લોકોએ રાજનીતિક પાર્ટી કોંગ્રેસ પર પણ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે કોંગ્રેસના જ કેટલાક નેતાઓએ વોટ બેંક માટે મોટી સંખ્યામાં ગેરકાયદેસર રોહિંગ્યા સમુદાયના લોકોનું સ્થળાંતર કરી તેમને સોનાપુર આદિવાસી પટ્ટા અને બ્લોક વિસ્તારોની સરકારી જમીન ફાળવી છે.
जो नया आदमी बैठा है ना, वो वोट बैंक के लिए कांग्रेस का दिन समय में वोट बैंक के लिए जगह दिया है सरकारी मिट्टी में। वो लोग को हम लोग को चाहिए, उसको हटाना चाहिए।
अच्छा, कांग्रेस के लोगों ने उन लोगों को बिठाया था।
हाँ, वो आगे आगे में कांग्रेस का आदमी बैठाया है इधर, बाहर से एक आदमी बैठाया, दूसरा आदमी बुला के पूरा सरकारी लैंड दखल कर लिया। हम लोग चाहते हैं उसको, वो लोग को हटाना चाहिए।
मतलब ये लोग यहाँ के स्थायी बासिंदा नहीं था,
नहीं नहीं नहीं, वो लोग स्थानीय बासिंदा नहीं है, वो लोग बाहर से मंगाया है।
बाहर से उन लोगों को,
वो बोरपेटा, मंगलदई, वो अलग अलग डिस्ट्रिक्ट से वो लोग आया है।
मतलब ये कांग्रेस के ज़माने में ये हुआ था क्या?
हाँ, कांग्रेस का जमाने में ये हुआ था। वोट बैंक के लिए हमको कांग्रेस में वोट चाहिए, ये वो वोट के लिए तो बैठा है ना।
ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં સૌથી વધુ મુસ્લિમ સમુદાયના લોકો છેલ્લા 100 વર્ષથી વસવાટ કરે છે. તેમ છતાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર કોંગ્રેસના અનેક કાર્યકરોએ માત્ર વોટ બેંકની રાજનીતિને લઈને અનેક માઇગ્રન્ટ અને રોહિંગ્યા લોકોને સરકારી જમીન ફાળવી સ્થાયી કર્યા છે. તો બીજી તરફ 12 સપ્ટેમ્બરના રોજ પોલીસ દ્વારા આ વિસ્તારમાં અતિક્રમણ કરી રહેલા લોકોને જગ્યા ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ લગભગ 1500થી વધુ માઇગ્રન્ટ લોકોના ટોળાએ પોલીસ પ્રશાસન પર તીક્ષ્ણ હથિયારો અને પથ્થરમારો કરી તેમના પર હુમલો કર્યો હતો. ત્યારબાદ જવાબી કાર્યવાહી કરતા પોલીસે પણ ગોળીબાર કરવાની ફરજ પડી હતી, જેમાં 2 લોકો માર્યા ગયા હતા, જ્યારે અન્ય 7 લોકો ઘાયલ થયા હતા. તો બીજી તરફ ટોળાના હુમલામાં 22 પોલીસ કર્મચારીઓ અને એક રેવન્યુ સર્કલ ઓફિસર પણ ઘાયલ થયા હતા. ઉલ્લેખનીય છે કે વહીવટી તંત્રએ સોનાપુર કચુતલી વિસ્તારના અન્ય ઘણા લોકોને આદિવાસી પટ્ટો અને બ્લોક વિસ્તાર છોડવા માટે નોટિસ પાઠવી છે.
Bureau report, GSTV.